નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના અંગ્રેજી વિષયની જિલ્લા અથવા તો નિગર નગર શિક્ષણ સમિતિનું જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું તેર દસ બે હજાર પચીસને સોમવારના રોજ જે એંસી ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. સમય છે બેથી પાંચ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના દરેકે દરેક વિષયના નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને આ જે નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ છે તેના પ્રમાણેના જે સોલ્યુશનના વીડિયો છે તે તમારી આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. સારામાં સારા માર્ક્સ મેળવવા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન તૈયાર કરેલા છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. હવે આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તે આપણી એપ્લિકેશન પર મુકાઈ ચૂક્યા છે. એપ્લિકેશનનું નામ છે ocean coaching classes. તમને લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને જો તમારે વોટ્સઅપ પર પીડીએફ મંગાવી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે માત્ર ને માત્ર ocean coaching classes પર જ તમને આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મળી રહેશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ છ વિષય અંગ્રેજી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું એંસી ગુણનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક, Choose a correct rhyming word from the word given in the bracket, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો જો અહીંયા રિંગ, પાથ, બેડ, ડ્રિંક અને ગ્લાસ જેવા કૌંસમાં શબ્દ આપેલા છે. એ શબ્દ જે છે તે અહીંયા જે પાંચ સવાલ આપેલા છે તેની સાથે આપણે રાઇમિંગ વર્ડ મેચ કરી અને લખવાના છે. તો જો બાથ જે છે એનો રાઇમિંગ વર્ડ શું થાય કૌંસમાંથી? તો જેને પણ જવાબ આવડતો હોય એ કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકે છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. મિત્રો, આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેનું સોલ્યુશન જો તમારે જોઈતું હોય તો એની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર લખી લેજો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અહીંયા નીચે પણ તમને નંબર આપવામાં આવેલો છે પેલી પટ્ટીની અંદર, તો આ નંબર તમે લખી સેવ કરી લેજો તમારા ફોનમાં અને જ્યારે પણ જરૂર હોય ત્યારે પીડીએફ અવશ્ય મંગાવી લેજો. પ્રશ્ન નંબર બે, Fill in the blanks with the help of the word given in the bracket, જેના કુલ પાંચ માર્ક્સ છે. જો Rohan went to watch a film ખાલી જગ્યા the theatre. Under અને ઇન આપણને આપેલું છે. જેને પણ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કોમેન્ટ બોક્સની અંદર જણાવતા જજો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. બીજું, the student set ખાલી જગ્યા the benches, કૌંસમાં છે ઓન અને અબોવ.
ત્રીજું, the sun is rising ખાલી જગ્યા the mountain, under અને બિટવીન. ચોથું, the ferry appeared ખાલી જગ્યા રાધા, ઇન ફ્રન્ટ ઓફ કે ઇન. પાંચમું, the car was parked ખાલી જગ્યા the house, અહીંયા ઓન અને બિહાઇન્ડ આપણને આપેલું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, Read the paragraph and answer the question, જેના કુલ દસ માર્ક્સ છે. Doctor says, "What did you eat last night?" તો Peter says, "Sir, I had only three sandwiches." એવી રીતે અહીંયા ડાયલોગ આપણને આપેલો છે અને ડાયલોગ ઉપરથી સવાલ છે કે ભાઈ, What did Peter eat last night? અને બીજો સવાલ છે કે When did Peter eat sandwiches? દસ પ્રશ્નો પૂછવાના છે, દસ માર્ક્સ છે, એટલે કે એક પ્રશ્નનો એક માર્ક્સ રહેશે. ચાલો, પછી વન્સ અપોન અ ટાઈમવાળો પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી સવાલ છે કે The mother parrot had babies કે Where did the mother parrots go? ચાલો, ત્યાર પછી આગળનો પેરેગ્રાફ છે, The male hornbill flies in search of food. એના ઉપરથી બે સવાલ છે કે Who flies in search of food? અને બીજું કે When does the family comes out of the nest? ત્યાર પછીનો paragraph, Then another baby another boy was passing by. એમાંથી પહેલો સવાલ, This is the real diamond, who said this? અને બીજું, Did the boy see his mother? ત્યાર પછી છે ત્રીજું, What did Robinson see? અને રોબિન્સન વોઝ ખાલી જગ્યા અમેઝડ કે ફ્રાઇટન્ડ. ત્યાર પછી છે question number four, Make a two word using the last letter of the previous word, જેના કુલ પાંચ માર્ક્સ છે. જો હન્ટર, ઇસ્કેપ, કેચ, કન્ટિન્યુ અને એલિવેટર જેવા શબ્દો આપેલા છે. મિત્રો, આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે નીચે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે પણ આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર પર. પ્રશ્ન નંબર પાંચ, ફાઇન્ડ ઓડ વન, એટલે કે અલગ પડતો શબ્દ શોધી કાઢો. જો સ્પેરો, હોર્સ, હોર્નબિલ અને હેન. તમને જો આવડતો હોય તો કોમેન્ટ બોક્સની અંદર જવાબ જરૂરથી જણાવજો. બીજું છે જીરાફ, ગોટ, ગ્રીન અને કાઉ. ત્રીજું છે નેફ્યુ, વુમન, નીઝ અને કઝિન. ચોથું છે સિસ્ટર, આંટ, ગર્લ અને અંકલ. ત્યાર પછી છે question number six, Study the card and answer the questions, જેના કુલ દસ માર્ક્સ છે. સ્વાસ્થ્ય હેલ્થ ક્લિનિક, સર્વે સંતુ નિરામયે. અહીંયા તમે જોઈ શકો છો, એનું આપણને કાર્ડ આપવામાં આવેલું છે. આ કાર્ડ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે અને એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. What is the name of the doctor? ડૉક્ટરનું નામ શું છે? જણાવો મિત્રો કોમેન્ટમાં. What is the contact number of the doctor? What is the name of the clinic? What is the qualification of Doctor Ekta Shah? અને પાંચમું, In which city the clinic is located? ત્યાર પછી છે question number two, Shri Ganesh book store. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું આપવામાં આવેલું છે, ગણેશ બુક સ્ટોરનું કાર્ડ છે. એના ઉપરથી સવાલ છે, What is the name of the shop? Where is the shop located? What is the contact number of the shop? What is the email I D of the book store? અને What are the shop timing? મિત્રો, આ સમગ્ર પ્રશ્નપત્ર જે છે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું તે પ્રશ્નપત્રના સોલ્યુશનના વીડિયો વીડિયો તો હજી નથી મુકાણા અને લગભગ મુકાશે પણ નહીં, એટલે પીડીએફ અવશ્ય મેળવી લેજો મિત્રો. અને આ પીડીએફ તમને મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આપણી એપ્લિકેશનનું નામ છે ocean coaching classes. આ ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે ત્યાં તમને લિંક મળી જશે, તો જરૂરથી આ પ્રશ્નપત્ર જે છે તેનું સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, અથવા તો આ પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અહીંયા નીચે તમને આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે આ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન એ પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો અત્યારે જ આ પ્રશ્નપત્ર મેળવી અને તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ શરૂ કરી દેજો. જો પ્રશ્ન નંબર સાત, Complete the dialogue using the word given in the bracket, જેના કુલ પાંચ માર્ક્સ છે. એટલે કે અહીંયા કૌંસની અંદર આપણને કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યનો ઉપયોગ નીચે તમને જે પેરેગ્રાફ, સોરી પેરેગ્રાફ નહીં પણ જે ડાયલોગ આપેલો છે, ડાયલોગની અંદર જે ખાલી જગ્યાઓ છે તેમાં યોગ્ય રીતે મૂકી અને પૂર્ણ કરવાનું છે. જો Raj says, "Hey Vraj, ખાલી જગ્યા you going?" Vraj says, "I am going." પછી ખાલી જગ્યા. Raj says, "Why are you going?" Vraj says, "Today is my ખાલી જગ્યા, I want to buy ખાલી જગ્યા." Raj says, "Wow, that's great, let me join you." અને વ્રજ સેઝ ખાલી જગ્યા. તો અહીંયા જેટલી પણ ખાલી જગ્યાઓ છે ત્યાં તમારે સાચા જવાબો જે છે તે લખવાના છે અને સાચા જવાબો કોમેન્ટ બોક્સની અંદર મિત્રો તમને આવડતા હોય તો જરૂરથી કોમેન્ટ કરતા જજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, Make W H questions using a word given in the bracket, જેના કુલ દસ માર્ક્સ છે. દસ પ્રશ્ન આપણને આપેલા છે. જો Ankit and Pooja are singing a song, કૌંસમાં છે હુ. બીજું Geeta is writing a poem, કૌંસમાં છે વોટ. આ દરેકે દરેક પ્રશ્નોના સોલ્યુશન એટલે કે દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આ જે પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશનની જે પીડીએફ છે ત્યાંથી તમને મળી જશે. અને સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. અને સાથે સાથે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો આપણને દસ સેન્ટેન્સ આપેલા છે કે જેને આપણે ડબલ્યુએચ ક્વેશ્ચનની મદદથી પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, Write five sentences about a picture given below, જેના કુલ પાંચ માર્ક્સ. એટલે કે અહીંયા જે આપણને પેરે ચિત્ર આપવામાં આવેલું છે આ ચિત્રને ધ્યાનપૂર્વક જોવાનું છે, તેનો અભ્યાસ કરવાનો છે અને તેના ઉપરથી આપણે પાંચ વાક્યો જે છે તે લખવાના છે, જેના કુલ પાંચ માર્ક્સ રહેશે. આ જે પિક્ચર ડિસ્ક્રિપ્શન છે એમના જવાબો પણ તમને આ પ્રશ્નપત્ર જે છે તેના સોલ્યુશનની પીડીએફમાંથી મળી જશે. પ્રશ્ન નંબર દસ, Fill in the blanks using the word given in the bracket, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં જો પહેલું the girl ખાલી જગ્યા, કૌંસમાં છે સિંગ અ સોંગ. બીજું આઈ એમ ખાલી જગ્યા do homework. ત્રીજું ધે ખાલી જગ્યા પ્લે ઇન ગ્રાઉન્ડ. હી ખાલી જગ્યા is washing his cloth અને the cat ખાલી જગ્યા is sleeping under the table. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, Arrange the following sentences into a correct order, જેના કુલ પાંચ માર્ક્સ છે.
તો અહીંયા પાંચ વાક્યો આપણને આપેલા છે, તેને ઘટનાક્રમ મુજબ આપણે યોગ્ય રીતે ગોઠવવાના છે. જેમને પણ આવડતા હોય એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, Write ten sentences using the points about given topic, any one, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલું છે my best friend અને બીજું છે my family. તો આ બંને નિબંધ જે છે તે મોસ્ટ આઈએમપી એસેસ છે, તો જરૂરથી આ બંને એસેનો પણ અભ્યાસ કરી લેજો. એસે તમને ન આવડતા હોય તો આપણી જે પીડીએફ છે, સોલ્યુશનની પીડીએફ, જે એપ્લિકેશનમાં પણ મૂકેલી છે અથવા તો તમે વોટ્સઅપ પર મેળવવા માટે આજે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ છે તે નંબર ઉપર કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. તો જરૂરથી આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું ધોરણ છનું અંગ્રેજી વિષયનું નવી બ્લુ પ્રિન્ટ બે હજાર પચીસ છવ્વીસ મુજબના બે પ્રશ્નપત્ર આપણે તૈયાર કરવાના છીએ. તો જરૂરથી આ બંને પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. અને આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન આપણે તમારી ત્રિમાસિક કસોટી, સ્વઅધ્યયન પોથીઓ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રોમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને તૈયાર કરેલા છે. તો જરૂરથી મેળવી લેજો, અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.